નમસ્કાર દર્શક મિત્રો, હું છું ઈશિકા, આપ જોઈ રહ્યા છો Noble India News. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સુકલીવાસણ પ્રાથમિક શાળાના ગુલ્લેબાજ શિક્ષક ઝડપાયા. સુકલીવાસણ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક રજા મૂક્યા વગર ગેરહાજર રહેતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ મુલાકાત લેતા જાણવા મળ્યું કે ગાડી પંચર થવાથી આવી શક્યા નથી અને તેઓ રજા પણ મૂકી નથી. અધિકારીઓ ફક્ત નોટિસ ફટકારીને છૂટી જાય છે, કોઈ કડક કાર્યવાહી થતી નથી. તાલુકામાં આવા ઘણા શિક્ષકો છે જેની પોલ અમે ખુલ્લી પાડીશું. અમારી ચેનલ દેખતા રહો. નસવાડીથી ચિરાગ રાઠવાનો રિપોર્ટ. ધન્યવાદ.
આજરોજ સવારે હું સ્કૂલે આવતા તમારા મીડિયાના મારફતે મને જાણવા મળેલ હતું કે સુકલીવાસણ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક શ્રી ભાવેશભાઈ શાહ આજરોજ શાળામાં ગેરહાજર છે. એમના આસિસ્ટન્ટને ટેલિફોનિક વાતમાં એવું જણાવેલ હતું કે એમને કંઈક ગાડીને પંક્ચર પડવાથી આવેલ નથી અને હું એમને પૂછ્યું કે રજા મૂકી છે કે કેમ, તો રજા બાબતમાં એમને જણાવેલ કે રજા મૂકેલ નથી. તો આ બાબતે હું એમને અમારી કચેરી વતી લેખિતમાં એમની પાસે ખુલાસો માગી હું ઉપલી કચેરીમાં મારા તરફથી જાણ કરી દઈશ. ટીપીઓ નસવાડી જસવંતભાઈ તડવી.